મિત્રો, હવે ફાઇનલી આપણે વી મિત્રો, બરડા ડુંગરની અંદર એન્ટર કરી ચૂક્યા છીએ ને આમ જો ઓલા પણ આશાપુરામાનું મંદિર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે ને ભાઈ, ફાઇનલી ચેમાં વાગી રહ્યા છે સાડા પાંચ ને આપણે જવાનું છે હાથલા શનિદેવે, કેમ કે આજે શનિ જયંતિ છે. મિત્રો, આ બે ગાડીમાં હે ને પાંચસો પાંચસો નું પેટ્રોલ કેમ આમાં થઈ રહે કે પાંચસો નું પેટ્રોલ થઈ રહે કે નહીં થઈ તો આપણે પાછા નાખી દેવું.
નહીં થઈ રહી? હજી જવાનું છે કિલેશ્વર બરડા ડુંગરમાં.
હા હા, કિલેશ્વર. મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. એમાં જે હુસતું ને શું એટલે હું તમને કંઈક હોટલ બોટલ ઊભા રહી ના જઈને મળું ને જે હવે નીકળી ડાયરેક્ટ. ચાલુ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન છે એ કાંઈ દબી દો. તો ફાઇનલી મિત્રો, ઊભા રહી છીએ આપણે લાલપુર ચા પીવા. હા મિત્રો, કેમ પણ કેમ લાગે? મિત્રો, લીલી થાય આપણા પાર્લે બિસ્કિટ ઉતરાણ કરો જો. મિત્રો, હવે લાલપુર નાનો એવો બ્રેક લઈને હવે નીકળી છીએ પાછા. ને મિત્રો, ત્રણ પાટીએ પૂગી જાય ને અહીંયા નાનો બ્રેક લેવા ને બ્રેક લઈને હવે ડાયરેક્ટ. મિત્રો, તમે ખાલી બરડા ડુંગરનો નજારો તો આયલી તો તમને નહીં, પણ તમને મેં સલું ગાડીએ દેખાડ્યો હતો. એક નંબર, કાંઈ ન ઘટે. એટલે મિત્રો, પહોંચી ગયા શનિદેવે, તો હાલો તમને દર્શન કરાવું ને દર્શન કરી.
પ્રસાદી લેતા જજો, પ્રસાદી બધી.
મિત્રો, આ વાવે બહુ પ્રાચીન છે. જો તમારો આનો ઇતિહાસ વાંચવો હોય તો અહીંયા બોડિયું પણ મારેલું છે. મિત્રો, પ્રસાદીની બહુ વ્યવસ્થા હારામારી છે, પણ ઓન તો એટલું ટ્રાફિક નહોતું, પણ પોર ટ્રાફિક હતું, માણા નહોતું હમાતું એટલું. મિત્રો, વિડીયોમાં બિના રહેજો. હજી આપણે જવાનું છે બરડા ડુંગરની અંદર કિલેશ્વર મહાદેવના દર્શન કરવા. દસ કિલોમીટર અંદર જવાનું છે આપણે. પણ તો કોઈ ટ્રાફિક હે જ નહીં, નકર દર્શન કરવાનો વારો બબ્બે કલાકે આવે, લાઈનમાં ઊભું રહેવું. મિત્રો, દર્શન નિરાતે થઈ ગયા ને પ્રસાદી લઈ લીધી ને હવે ડાયરેક્ટ જઈએ આપણે કિલેશ્વર મહાદેવના દર્શન કરવા.
ને મિત્રો, બરડા ડુંગરની અંદર એન્ટર કરી ચૂક્યા છીએ ને આમ જો ઓલા પણ આશાપુરામાનું મંદિર. ને મિત્રો, પહોંચી ગયા કિલેશ્વરના પાટીએ ને હવે અહીંયા ઉભા રહી જઈએ પાનના ગલ્લે નાસ્તો બાસ્તો લેવા. બાકી જો મામાએ શું લીધું?
સાદી સોડા.
મિત્રો, હવે નીકળી કિલેશ્વર મહાદેવ સાઈડ. બાકી જાઓ, નાસ્તો બાસ્તો લઈ લીધો. હવે ડાયરેક્ટ મળું તમને કિલેશ્વર રસ્તામાં. હાલો, ફાઇનલી મિત્રો, આપણું એડવેન્ચર છે ચાલુ થઈ ગયું છે જો. ફાઇનલી મિત્રો, કિલેશ્વર મહાદેવ પૂકી જાય ને ફોરેસ્ટ વાળાએ આપણને રસ્તામાં શૂટિંગ ઉતારવાની ના પડી હતી, એટલે પાલન થોડુંક કરવું પડે. એટલે વિડીયો તો ન ઉતારી શકો, પણ મંદિરે આવીને કીધું હતું વિડીયો શૂટ કરવાનું. એટલે હાલો, હવે તમને કિલેશ્વર મહાદેવના મિત્રો, અહીંયા વાતાવરણની વાત કરું ને, હાવ શાંત વાતાવરણ, કાંઈ એમ નેક્સ્ટ લેવલ. ઘટે બરડા ડુંગરની વચ્ચો વચ્ચ છે મહાદેવનું મંદિર. ભાઈ સાહેબ, કઈ નજારો આમાં. મિત્રો, ઓલે ખેરે અમે આવ્યા હતા ને ત્યાં મગરે હતી, તેમાં હે મગર, પાણી ઓછું છે. મિત્રો, આ રહ્યો આરતીનો સમય. હા, વાસી દો, એટલે અંદર વિડીયો ઉતારવાની હતી. મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા, તમને દર્શન કરાવત પણ અંદર કેમેરાનો અલાઉડ નહોતું. બાકી અહીંયા કાચબા જો કાંઈ, હા, જરો દેખાય વાતાવરણ જો ખાલી. આય આય, આમ જો મામા, જો મામા જો. બતાવો તો ખરી મામા, બતાવો. તમને હું કેરી બતાવું, બોલો. ભાઈ સાહેબ, ખતરનાક. મિત્રો, મહાદેવના દર્શન કરીને બહાર આવ્યા ને ભાઈ, ફોટા એટલા પડ્યા ને ઢીગલો પાડી દીધા. મેં ને પડ્યા, પણ મામા એને બધાને શોખ તો હોય ફોટા પાડવાનો. કેમ પણ મિત્રો જો. મિત્રો, હવે ફાઇનલી જઈએ જંગલની અંદર. આમ જોવો તમે ખાલી. ઓહો, ને મિત્રો, એમ મોટા મોટા જો ચાર એમ જો. આમ હે, પછી વાં હે,
પાંચ છ.
ઓલી સાઈડ એવું જોવાય.
નો જો, આમાં નો જોવાય. બે.
આ આમ જોવો મિત્રો, જંગલ જંગલ में आ ચુકે ભાઈ. આમ મામા કે બીક લાગે. એ ભાઈ નહીં આવે એમાં. મામાને બી કેમ લાગતી હતી કે આ ભાઈ વધ મત કંઈક આંગળી સિંધાઈ મધ વાય થાય તો શું થાય, એટલે બીતા હતા. પણ આપણે પછી રિક્સ ન લીધો, વીએ વાય. બાકી અહીંયા જો આ વડલો કેટલા વર્ષ જૂનો છે, કમેન્ટ કરી નાખજો મિત્રો. હવે ફાઇનલી આપણે વીએ વાય જંગલમાં. જો કેમ પણ ખતરનાક ભયંકર. મિત્રો, કિલેશ્વર મહાદેવના દર્શન કરી નીકળી આવ્યા ગોપ સાઈડ. મેળ આવે તો આપણે ગોપનાથ મહાદેવે જવાનું છે. રત ઓલા યસકેભાઈના ગામ પાસે આવેલા હે ને ગોપ મહાદેવનો આપણો વિડીયો અલગ જ બનાવવાનો છે. અને અહીંયા સુધી વિડીયો જો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આવ હા, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળું ફરીથી નવા મિની બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય.